ભારતનો ઇતિહાસ અનેક સંઘર્ષો, ત્યાગો અને બલિદાનોની કથાઓથી ભરેલો છે. બ્રિટિશ શાસન હેઠળ ભારતને લગભગ 200 વર્ષ સુધી ગુલામી સહન કરવી પડી. આ દરમિયાન અનેક ક્રાંતિકારીઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને લાખો લોકોએ સ્વાતંત્ર્ય માટે આંદોલનોમાં ભાગ લીધો. તેમના અવિરત પ્રયત્નો અને બલિદાનોના પરિણામે 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતને સ્વાતંત્ર્ય મળ્યું. આ દિવસ આપણા દેશના ઇતિહાસમાં સોનાના અક્ષરોમાં લખાયેલો છે. 15મી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ આનંદ અને ઉત્સાહથી ઉજવણી કરે છે. આ દિવસે વહેલી સવારે દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ભારતના વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. ત્યારબાદ તેઓ દેશવાસીઓને સંબોધે છે અને ગયા વર્ષના કાર્યો તથા ભવિષ્યની યોજનાઓ પર પ્રકાશ પાડે છે. ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગીત ગવાય છે અને ત્રિરંગાને સલામી આપવામાં આવે છે. લાલ કિલ્લા પર થતી આ વિધિનું પ્રસારણ દેશભરમાં ટીવી અને રેડિયો દ્વારા કરવામાં આવે છે. શાળાઓ, કોલેજો, સરકારી તથા ખાનગી સંસ્થાઓમાં પણ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થાય છે. વિદ્યાર્થીઓ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિ ગીતો અને ભાષણો દ્વારા આ દિવસની મહત્તા સમજાવે છે. ત્રિરંગા ધ્વજથી માર્ગો અને ઇમારતો સજાવવામાં આવે છે. લોકો પોતાના ઘરો, વાહનો અને દુકાનો પર પણ ત્રિરંગો લહેરાવી દેશપ્રેમ વ્યક્ત કરે છે. આ દિવસ માત્ર ઉજવણીનો જ નથી, પણ આપણા માટે આત્મવિચારનો પણ છે. આપણે યાદ રાખવું જોઈએ કે આપણા પૂર્વજોએ ઘણા ત્યાગો કરીને આપણને આઝાદી અપાવી છે. આજના યુગમાં આપણું ફરજ છે કે દેશની એકતા, અખંડિતતા અને સમૃદ્ધિ માટે કામ કરીએ. ભ્રષ્ટાચાર, અશિક્ષા, ગરીબી અને બેરોજગારી જેવા પડકારોનો સામનો કરવા માટે આપણે સૌએ મળીને પ્રયત્ન કરવા જોઈએ. સ્વાતંત્ર્યનો સાચો અર્થ માત્ર રાજકીય સ્વાતંત્ર્ય નહીં, પરંતુ આર્થિક, સામાજિક અને માનસિક વિકાસમાં પણ છે. જો આપણે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી શકીએ, તો જ આપણા સ્વાતંત્ર્યનું સાચું મહત્વ સાબિત થશે. આ રીતે 15મી ઓગસ્ટનો દિવસ આપણને ગૌરવ, આનંદ અને ફરજની અનુભૂતિ કરાવે છે. આવો, આપણે સૌ મળીને આપણા દેશને વધુ સમૃદ્ધ અને શક્તિશાળી બનાવવા માટે પ્રતિજ્ઞા લઈએ.